આપનું નામ અને આ સ્થળની વિશે જરાક જણાવશો?
ઓમ નમો નારાયણ, જય ગિરનારી. મારું નામ કાના ભગત છે. પંચકેસરી હનુમાન મંદિર સત્તાધારની ધાર અને સત્તાધારની બાજુમાં એક નવું પર્યટન નાના બાળકો માટે અને એક શ્રદ્ધાળુના ભાવ માટે હનુમાન દાદાનું મંદિર આવેલું છે, ત્યાં હું સેવા પૂજા કરું છું. અને
બાપુ, ખાસ કરીને આ જે છે અહીંયા કયા કયા તહેવારો ઉજવવામાં આવે છે?
ખાસ કરીને તહેવારો તો વર્ષમાં એકવાર જે હનુમાન જયંતિ દાદાની ભવ્યમાં ભવ્ય ઉજવવામાં આવે છે. રામનવમી, શિવરાત્રિ અને નાના મોટા બધાય તહેવારો બટુક ભોજન, ચા પાણી શ્રદ્ધાળુઓને બધાને આપવામાં આવે છે અને ઉજવવામાં આવે છે.
ખાસ કરીને હાલ સાતમ આઠમનો તહેવાર હોય છે ત્યારે લોકો અહીં કઈ રીતે આવતા હોય છે અને કઈ રીતે વ્યવસ્થાની જે આપણે હોય છે આપણી પાસે?
સાતમ આઠમના તહેવારમાં 2 દિવસ થયા લોકો આવે છે પોતપોતાના ભાવથી અને પોતપોતાને સ્વેચ્છાએ જે કાંઈ પોગાય એ ચા પાણી સેવા આપવામાં આવે છે.